નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. ભક્તો અને સાધકો નવરાત્રિના છઠ્ઠા દિવસે નવદુર્ગાના જે છઠ્ઠા સ્વરૂપનું પૂજન અર્ચન અને ભક્તિ આરાધના કરે છે તે દેવીનું સ્વરૂપ એટલે કાત્યાયની માતા. માં ચતુર્ભુજ એટલે કે ચાર હાથોવાળી છે. એક હાથમાં કમળ તો બીજા હાથમાં ચંદ્રહાસા નામની તલવાર માતાએ ધારણ કરેલા છે. ત્રીજો હાથ અભય મુદ્રામાં છે, જ્યારે ચોથો હાથ વરદ મુદ્રામાં છે. મા કાત્યાયનીનું વાહન સિંહ છે એટલે કે મા સિંહવાહિની છે. મા કાત્યાયનીના મંત્રો આ પ્રમાણે છે. વિશ્વકર્તી વિશ્વભર્તી વિશ્વહર્તી વિશ્વપ્રીતા વિશ્વાર્ચિતા વિશ્વાતીતા કાત્યાયન સુતે નમોસ્તુતે. ઓમ કાંગ કાંગ કાત્યાયની સ્વાહા. ઓમ કાંગ કાંગ કાત્યાયની ઠ ઠ. ઓમ ઐમ હ્રીમ ક્લીમ કાત્યાયનાય નમઃ. મા કાત્યાયનીના શ્લોક આ મુજબ છે. ચંદ્રહાસોજ્જવલ કરા શાર્દુલ વરવાહના કાત્યાયની શુભમ દધ્યા દેવી દાનવઘાતિની. અને બીજો શ્લોક છે, યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. માતાજીનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું તેની પણ એક કથા છે. કત નામે એક પ્રસિદ્ધ ઋષિ હતા. તેમને કાત્ય નામનો એક પુત્ર હતો. કાત્યના ગોત્રમાં જ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા. આ કાત્યાયન મુનિને એવી મનમાં ઈચ્છા હતી કે મા ભગવતી પોતાને ઘેર પુત્રી રૂપે અવતરે. કાત્યાયન ઋષિએ ઘણા વર્ષો સુધી ભગવતી પરાંબાની ઘોર તપસ્યા કરી. તેમની આ કઠોર ઉપાસનાથી મા ભગવતીએ તેમની પુત્રી રૂપે અવતરવાની પ્રાર્થના સ્વીકારી લીધી. થોડા સમય બાદ જ્યારે પૃથ્વી પર મહિષાસુરનો અત્યાચાર વધી ગયો ત્યારે ત્રિદેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશે પોતપોતાના તેજનો અંશ આપી મહિષાસુરના વિનાશ અર્થે જે દેવીને ઉત્પન્ન કર્યા તેની પૂજા સૌપ્રથમવાર મહર્ષિ કાત્યાયને કરી. તે કારણે જ આ દેવી કાત્યાયની માતાના નામે ઓળખાયા. કાત્યાયન શબ્દનો અર્થ નિકંદન પણ થાય છે. માતાજીએ પોતાના નામ મુજબ મહિષાસુરનું નિકંદન કાઢી નાખ્યું. કાત્યાયન ઋષિ વ્યાકરણના વિદ્વાન હતા અને સ્રોત સૂત્રકાર હતા. તેમની પત્ની પણ કાત્યાયની તરીકે ઓળખાતા હતા.
ઋષિ યાજ્ઞવલ્ક્યની પત્ની કાત્યાયની તરીકે ઓળખાય છે. ગોપીઓએ ભગવાન કૃષ્ણને પતિના રૂપમાં મેળવવા માટે કાલિંદી એટલે કે યમુના નદીના કિનારે માં કાત્યાયનીની પૂજા જ કરેલી હતી. માં કાત્યાયનીનું સ્વરૂપ અતિ સોના જેવું ચમકીલું છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિર હોય છે, જેનું યોગ સાધનામાં ખૂબ જ મહત્ત્વ છે. સાધક માના ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે તો સહજ ભાવથી માના દર્શન થાય છે. મા કાત્યાયનીની ભક્તિ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય ફળોની પ્રાપ્તિ કરાવે છે. રોગ, ભય, શોક, સંતાપ, જન્મ જન્માંતરના પાપો નષ્ટ થાય છે. સુખી લગ્ન જીવન અને ઝડપથી લગ્ન કરવા માગતા હોય તો તેમાં માની પૂજા કરાય છે. માનો ગુણ શોધ કાર્ય કરવાનો હોવાથી આજના વૈજ્ઞાનિક યુગમાં કાત્યાયની માતાનું મહત્ત્વ સર્વાધિક છે. માની કૃપાથી બધા જ કામ પૂર્ણ થઈ જાય છે. વૈદ્યનાથ જગ્યાએ મા પ્રગટ થયા હતા. મા અમોઘ ફળદાયિની છે. મા કાત્યાયની વ્રજમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. માની પૂજાથી પરમ પદ પ્રાપ્ત થાય છે. આ દિવસે લાલ કપડાં પહેરવા, માતાજીને મધ તેમજ સૂકા મેવાનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. માતાજીને મધ અતિ પ્રિય હોય છે, તેથી મધ ચડાવવું જોઈએ. હળદરની ગાંઠ અને ફૂલો પણ ચડાવવા જોઈએ. હવે જાણીએ કાત્યાયની માતાની પૂજા વિધિ. વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી ફૂલો વડે માને પ્રણામ કરી માના મંત્રનું ધ્યાન કરો. દુર્ગા સપ્તશતીના અગિયારમા અધ્યાયનું પઠન કરો. પુષ્પો અને જાયફળ અર્પણ કરો. માતાની પૂજા સાથે શિવજીની પણ પૂજા કરવી જોઈએ. સુખી લગ્ન જીવન, ઝડપી લગ્ન માટે તેમજ મનપસંદ પતિની પ્રાપ્તિ અર્થે અથવા જે લોકોની કુંડળીમાં લગ્નના યોગનો અભાવ હોય છે તેમણે અવશ્ય માની પૂજા કરવી જોઈએ, જેથી તેમના સંકટો ટળે છે. આવા લોકોએ આ મંત્રનો જાપ કરવો જોઈએ. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. કાત્યાયની માતાનો બીજ મંત્ર છે ક્લીમ શ્રીમ ત્રિનેત્રાય નમઃ. બોલો કાત્યાયની માતની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.